વ્યક્તિગત ઓફિસની વાત જ નથી. માપણી માપણી કરે એ તો કોર્પોરેશનમાં ક્યાંય કોઈ છાપામાં આવ્યું હોય તો કરતા હોય, મારે તો લીગલી બીયુ પરમિશન. આ બધું છે, આ કાર્યાલયની વાત છે, એ તો મારી પોતાની જાગીર નથી. દરેક જગ્યાએ નાના મોટા હોય, કોઈને મન થયું હોય તો બહાર આવે ને કોઈને એમ થાય કે હમણાં હરખું થઈ જાય એટલે ન થતું હોય ને. તો પાંચ એક એક ઘરમાં પાંચ હોય લોકો એ શાંતિથી નથી રહી શકતા, આ તો આખી પાર્ટી આવડી મોટી. ભૂલીને વ્યક્તિગત કનુભાઈ કોઈની સામે નથી આવ્યા.
વિસાવદરમાં
કનુભાઈ એવું જ કીધું છે કે એક વ્યક્તિને એક પદ આપો જેથી બધા કાર્યકર્તાઓ અચોટ.
એના લીધે વિસાવદર ચૂંટણીમાં નુકસાન થાય આગામી.
કોઈ ચૂંટ કહું તો છું, વિસાવદર વિધાનસભા ત્રીસ હજાર મતથી આવનારા દિવસોમાં ચૂંટણી આવશે એટલે પાંચ ત્રીસ થી પાંત્રીસ હજાર મતથી ભારતીય જનતા પાર્ટીના નિશાન વાળો કોઈ પણ ઉમેદવારને પાર્ટી ટિકિટ આપશે તો વિસાવદર વિધાનસભા જીતશું, જીતશું ને જીતશું.
Junagadh ની અંદર રાજકારણની અંદર જે ગરમાવો આવી રહ્યો છે, જવાહર ચાવડા છેલ્લા કેટલાક દિવસોથી પત્રો લખી રહ્યા છે અને આ પત્રોને લઈ અને social Media ઉપર જે મારો ચાલી રહ્યો છે એનો જવાબ અત્યાર સુધી BJP મૌન રહી અને આપતી હતી, પરંતુ કિરીટ પટેલ છે એ આ અંગે કશું જ બોલાતી નતા. જવાહર ચાવડાએ સીધા જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ ઉપર આક્ષેપો કર્યા કે નવ નવ વર્ષથી એ પદ ઉપર છે, એની પાસે ત્રણ ત્રણ હોદ્દાઓ છે, જ્યારે BJP ની નીતિ છે કે એક નેતાને એક હોદ્દો, એમ છતાં એમની પાસે ત્રણ હોદ્દાઓ છે, જેને લઈને કિરીટ પટેલે આની પહેલા તો ખુલાસો કરવા માટેની ના પાડી હતી, પરંતુ આજે ફરી પાછો જવાહર ચાવડાએ દીનદયાળ ભવન એટલે કે BJP ના કાર્યાલય ઉપર સીધો આક્ષેપ કર્યો છે કે આ જે કાર્યાલય છે એ ગેરકાયદેસર છે. આ અંગે તેમણે કલેક્ટરને પણ રજૂઆત કરી હતી, કલેક્ટરને પણ જણાવ્યું હતું કે આનું ઉદઘાટન કરવા માટે કોઈ મુખ્યમંત્રી કે કોઈ મંત્રી ન આવે, જેથી કરીને ભવિષ્યમાં આના અંગે કોઈ વિવાદ થાય તો એ છેડા એના એના સુધી એના છેડા ના પહોંચે. પરંતુ આ અંગે કલેક્ટરે એ સમયે કોઈ જ કાર્યવાહી કરેલી નથી અને આનું ઉદઘાટન જે તે સમયે ત્યારના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કરેલું હતું. હવે આ જે બિલ્ડિંગ છે જે તમને મારી પાછળ દેખાય છે એ દીનદયાળ ભવન છે. દીનદયાળ ભવન BJP નું કાર્યાલય છે અને આ કાર્યાલયની અંદર આજે કિરીટ પટેલ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ કિરીટ પટેલે સ્પષ્ટતા કરી કે આ જે બિલ્ડિંગ છે એ કાયદેસર છે, આમાં જો કોઈ નિયમોનું ઉલ્લંઘન થયું નથી અને કોર્પોરેશનના તમામ નિયમોને પાલન કરી અને આ જે બિલ્ડિંગ છે બનાવવામાં આવ્યું છે. છતાં પણ આમાં જો કંઈ પણ હશે તો એના માટે અમે કોર્પોરેશન સાથે વાત કરીશું. સાથે સાથે એને પોતાનું જે બિલ્ડિંગ છે કૃષ્ણા આર્કેડ, એને લઈને પણ વાત કરી કે કૃષ્ણા આર્કેડ છે એની પાસે એની પાસે બીયુ સર્ટિફિકેટ છે, તેમ છતાં એ વોકળા ઉપર કરવામાં આવેલ છે એ વાત હકીકત છે. અને એને જ લઈ અને જ્યારે જવાહર ચાવડાએ આક્ષેપ કર્યા છે ત્યારે કિરીટ પટેલે એવું કહ્યું છે કે એ અંગે પણ અમે તપાસ કરીશું અને જો થશે તો એનો અમે છટઆઉટ કરીશું. એનો મતલબ ક્યાંક ને ક્યાંક એવું તો લાગી રહ્યું છે કે ક્યાંક જવાહરભાઈ ચાવડાએ જે લખ્યું છે એમાં તથ્ય છે, જેને લઈને આજે કિરીટ પટેલને સામે આવવું પડ્યું છે.
આજે જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનો આશય એ છે કે બે દિવસથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયાના માધ્યમોથી જે સમાચાર આવે છે એ માટેની અમારા તરફથી પ્રતિક્રિયા આપને આપવાના આશયથી આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલ છે. તમે બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય બે હજાર સોળથી આ સ્થળ ઉપર Junagadh જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બનેલ છે. લગભગ સૌરાષ્ટ્રમાં પહેલું કાર્યાલય આ ભારતીય જનતા પાર્ટીનું Junagadh જિલ્લાનું, એ Junagadh જિલ્લાના લગભગ પાંત્રીસોથી વધારે કાર્યકર્તાઓના અથાગ મહેનત, પરિશ્રમ અને એમના આર્થિક યોગદાનથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે. આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીનું છે, કોઈ કિરીટ પટેલની બાપ દાદાની આ જાગીર નથી. કાર્યાલયનું બાંધકામની મંજૂરી એ જી પ્લસ ફોર છે, પરંતુ અમારી સવલત પ્રમાણે અમે જી પ્લસ ટુ નું બાંધકામ કરેલ છે. તારીખ એકવીસ સાત સત્તરના Junagadh કલેક્ટરના હુકમ નંબર તેત્રીસ બાવન ઓબ્લિક બે હજાર સત્તરથી બિનખેતી હુકમની શરત નંબર અગિયાર તથા શરત નંબર છ, બાર, સત્તર અને પચીસના સંઘ ભંગ સબબ ભારતીય જનતા પાર્ટી આ કાર્યાલય એટલે કે સુરેન્દ્ર કાકાના નામથી દસ્તાવેજ કરેલ છે. અમોએ કલેક્ટર ઓફિસમાં રૂપિયા અગિયાર હજાર સાતસો છત્રીસ, રૂપિયા પાંત્રીસ હજાર બસો સાત, રૂપિયા સાતસો પાંચ, રૂપિયા ત્રણસો ત્રેપન એ રહેણાંક હેતુમાંથી વાણિજ્યિક હેતુમાં ફેરફાર કરવા માટે ભરપાઈ કરી દીધેલ છે. આ કાર્યાલયની વિકાસ પરવાનગી ઓફિસ હેતુના માટે પંદર સાત બે હજાર સત્તરના રોજ હુકમ નંબર ચૌદસો થી Junagadh કોર્પોરેશન દ્વારા આપેલ છે. તારીખ સત્તર છ બે હજાર સત્તરના હુકમના ત્રણસો ઓગણપચાસ થી Junagadh કોર્પોરેશન દ્વારા આ કાર્યાલયની વિકાસ પરવાનગી આપેલ છે. છતાં પણ Junagadh કોર્પોરેશનમાં અમે સામેથી આ કાર્યાલયમાં તે નાના મોટા નિયમોનો જો કંઈ ભંગ કર્યો હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ કાયદામાં અમે જે ફી ભરવાની થશે એ ફી ભરી અને ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટના તમામ નિયમોનું પાલન કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના Junagadh જિલ્લાના પ્રમુખ તરીકે અમારી છે. વાત રહી સમાચાર પત્ર અને દૈનિક માધ્યમોના માધ્યમથી કે પાર્ટીઓના હોદ્દાઓની, તો હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. એ જ્યારે હું યુવા મોરચાનો પ્રમુખ હતો બે હજાર આઠમાં, અને ત્યારે બંને જિલ્લા ગીર સોમનાથ અને Junagadh જિલ્લા ભેગા હતા, ત્યારે હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. હું મારી જિંદગીમાં ક્યારેય વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન પણ નથી રહ્યો અને ક્યારેય ડિરેક્ટર પણ નથી રહ્યો. હું Junagadh માર્કેટિંગ યાર્ડમાં માત્ર અઢી વર્ષ ચેરમેન હતો. આ બધી વાત કરું તો જ્યાં જ્યાં કોંગ્રેસ પાર્ટીનું માર્કેટિંગ યાર્ડમાં અથવા સહકારી ક્ષેત્રમાં શાસન હતું, એ પછી તાલાળા માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી વિસાવદર માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી Junagadh માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી વંથલી માર્કેટિંગ યાર્ડ હોય, કે કેશોદ માર્કેટિંગ યાર્ડ હોય, આ તમામ માર્કેટિંગ યાર્ડમાં અમારી તાકાત છે કે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓને ચેરમેન પણ અમે બનાવી શકીએ છીએ, વાઇસ ચેરમેન પણ બનાવી શકીએ છીએ, કારણ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં, એમના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓમાં પણ જ્વલંત ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. કયા કાર્યકર્તાને કેટલા હોદ્દા આપવા, કયા કાર્યકર્તાને કેટલી જવાબદારી આપવી, એનો નિર્ણય તો અમારું પ્રદેશ નેતૃત્વ જ નક્કી કરતું હોય છે. આ બાબતે Junagadh માર્કેટિંગ યાર્ડમાં હું જ્યારે ચેરમેન હતો ત્યારે પણ Junagadh માર્કેટિંગ યાર્ડનું ઓફિસ બિલ્ડિંગનું લોકાર્પણ આ દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે કરેલ. ગુજરાતમાં સૌથી પહેલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની શિબિર કરી, પ્રાકૃતિક ખેતી કરતા બસો છેતાલીસ ખેડૂતોને અમૂલ સાથે ટાઈઅપ કરી અને એમની આવકમાં વધારો થાય તેવા અમે પ્રયત્ન કર્યા. Junagadh જિલ્લા સહકારી બેંકનો હું બે અગિયાર બે હજાર એકવીસ ના રોજ ચેરમેન બન્યો. અઢી વર્ષની મુદત માટે અને ત્યારબાદ બીજા અઢી વર્ષની મુદત માટે મને આ ચેરમેન બનાવેલ છે. હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે અગિયારસો નવ કરોડ રૂપિયા ધિરાણ હતું, જે આજે બારસો કરોડ રૂપિયા જેટલી રકમ ધિરાણમાં વધી છે. બેંકનો નફો હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે અગિયાર પોઈન્ટ સડસઠ કરોડ હતો ગ્રોસ પ્રોફિટ, જે આજે ચૌદ પોઈન્ટ છ્યાસી કરોડ થયો છે. બેંકમાં માઇક્રો એટીએમ ની શરૂઆત અમારા શાસનથી થઈ છે. સો જેટલી મંડળીઓને માઇક્રો એટીએમ નું વિતરણ કરવાનું ચાલુ છે અને ત્યારબાદ અમારા પ્રદેશ નેતૃત્વના સાથ અને સહકારથી જૂથળ અને બગડું.
કિરીટ પટેલને પોતાનો વાત કેવી પડી છે અને મીડિયાને એક સમયે ના પાડનાર વ્યક્તિ આજે મીડિયાને સામેથી પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને વાત કરે છે કે આ જે વસ્તુ છે એ કાયદેસર છે અને આ અંગે કંઈ પણ કરવાનું થશે તો અમે કરીશું. આ વાત ચોક્કસ છે કે અત્યારે Junagadhની અંદર જે રાજકારણ છે એ ખૂબ ગરમાઈ ગયું છે. એક તરફ કોંગ્રેસમાંથી આવેલા જવાહરભાઈ ચાવડા છે અને બીજી તરફ બીજેપીના સિનિયર નેતાઓ છે. જે સિનિયર નેતાઓ છે એ પણ હવે ખુલીને આવે સામે આવીને કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક બીજેપીની અંદર સાંઠગાંઠ સંગઠનને લઈ અને અંદરૂની ક્યાંક વિવાદ ચાલી રહ્યો છે અને એ વિવાદ લઈને આજે એક એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે કિરીટ પટેલે વીસ વીસ લાખ રૂપિયા લઈ અને માર્કેટિંગ યાર્ડમાં કે સહકારી બેંકોની અંદર ભરતી કરી છે અને આઠ દસ કરોડ બનાવ્યા છે. તો આ જે વસ્તુ છે એને લઈ અને કિરીટ પટેલની સામે સિનિયર નેતાઓ છે એ આવી રહ્યા છે, તો ક્યાંક બીજેપીની અંદર જે વિવાદ છે એ હવે ખુલીને સામે આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. Gujarat Tak માટે ભાર્ગવી જોશી, Junagadh.